પવિત્ર ગંગા નદીના ઘાટ પર બેસીને ભગીરથ શાંત ચિત્તે નદીના અસ્ખલિત પ્રવાહને જોઈ રહ્યો છે. આજે કંઈક પામી ગયાનો સંતોષ એના મુખ પર છવાઈ રહ્યો અને ગુમાવ્યાનો રંજ. વાતાવરણ નિર્મળ અને પવિત્ર છે. ક્યાંક શંખ ફૂંકાય છે, ક્યાંક વેદની ઋચાઓ બોલાય છે. દૂરથી સંસ્કૃતના શ્લોકનો ધ્વનિ સંભળાઈ રહ્યો છે. પવનની લહેરકીઓ સાથે કંઈક રાગ આલાપવા જાય છે અને અવાજ રૂંધાય છે, નીકળી જ શકતો નથી. એ પોતાની વિવશતા ઉપર દુઃખી મને આંખો આભ તરફ કરી અશ્રુ વરસાવી રહ્યો. પરવશ બની ગગન તરફ મીટ માંડી રહ્યો. દાતાને મનોમન પ્રાર્થી રહ્યો. નદીના ઊંડા જળમાં સર્જાતા વલયોને જોઈ રહ્યો અને જીવનના વીતેલા વલયો સંભાળી રહ્યો. નદીના ઊંડા જળને ક્યાંય માપી શકાય છે કે મનના વિચારો આંકી શકાય છે? પોતાના ભગવા વસ્ત્રોને એક નજરે જોઈ રહ્યો અને જીવનની સફર વાગોળતા ભૂતકાળની સ્મૃતિઓમાં સરકી ગયો. ભગીરથ, તમે ગાઓને, ઈશ્વર ખૂબ સરસ મીઠો જ કંઠ આપ્યો છે. તમે ગાઓ છો અને હું બસ તમારા અવાજ થકી તમારામાં ખોવાઈ સમાઈ જાઉં છું. ઈશ્વાના રણકતા અવાજે ભગીરથ વધુ પુલકિત થઈ જતો. એ ઈશ્વાને અપાર પ્રેમ કરતો. બંને વચ્ચે જાણે ઈશ્વર રૂપી પ્રેમ સમાયેલો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ભગીરથ ઈશ્વાના મુખને હાથમાં લઈ પ્રેમ નજરે જોઈ રહ્યો, બસ પ્રેમ અર્પી રહ્યો. ઈશ્વા કહે, તમારી આંખોમાં હું પ્રેમ સાગર ઉભરાતો જોઉં છું. વહાલના ઉછળતા મોજા મારા હૃદયને સ્પર્શે છે. તમને પામીને હું સર્વસ્વ પામી ગઈ છું. ભગીરથ કહે, તારા શ્વાસમાં શ્વાસ પરોવી એક દોર સાંધું છું. તારા હૃદયમાં મારા પ્રેમના બીજ રોપું છું. ઈશ્વા, તું જ મારી જન્મો જન્મની જીવન સંગીની છું. ભગીરથે ઈશ્વાને પોતાના ખોળામાં માથું મૂકી ને વાળ સંવારવા લાગ્યો અને મધુર અવાજે ગીત ગાવાનું શરૂ કર્યું. એહસાન તેરા હોગા મુઝ પર, દિલ ચાહતા હૈ જો કહેને દો, મુઝે તુમસે મોહબ્બત હો ગઈ હૈ, મુઝે પલકો કી છાંવ મેં રહેને દો. ઈશ્વા ભગીરથને સાંભળતી સાંભળતી બસ સાવ ખોવાઈ ગઈ. ભગીરથ પ્રેમ અને વહાલમાં ભાવવિભોર થઈ ગયેલો. ગાતા ગાતા એની આંખોમાંથી પ્રેમ અમૃત આંસુ રૂપી વહી રહેલું. ઈશ્વાના ચહેરા ઉપર અશ્રુ બિંદુ ટપક્યા અને ઈશ્વાએ આંખો ખોલી એ પણ ભાવવેશમાં ભગીરથને વળગી પડી અને અશ્રુઓ ખાળી ના શકી અને બંને જણા એકબીજાને વળગીને પ્રેમની પરાકાષ્ઠા આંબી ગયા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો અને છેલ્લા સુધી જોજો. ભગીરથ ઈશ્વાના રાતા હોઠને મધુરસ પીવા લાગ્યો. બંને જણા બધું જ વિસરીને એકબીજામાં ઓગળી ગયા. ઈશ્વાએ ભગીરથને કહ્યું, હું તારા સિવાય એક પળ નહીં જીવી શકું. બસ તું જ હવે મારો પ્રાણ, તારાથી જ મારું જીવન. ભગીરથે ઈશ્વાને વહાલ કરતા કહ્યું, તું જ મારી આરાધ્યા, તું જ મારી કવિતા. તારા પ્રેમને કારણે જ હું કવિતા રચી શકું છું, ગાઈ શકું છું. ઈશ્વા કહે, તું મને હવે લઈ જા, તારી પાસે જ રાખ, મને હવે તારો વિરહ નહીં વેઠાય.
ભગીરથ એના મકાનની અગાસીમાં ઈશ્વા સાથે પ્રેમ સંવાદ કરી રહ્યો છે. ત્યાં એની બહેન આશા ઉપર આવી કહે, ભાઈ, તમે લોકોને માં નીચે બોલાવે છે. ભગીરથે કહ્યું, હું આવું, તું તારી સખીને લઈને નીચે આવ. ઈશ્વા અને આશા બંને એક જ કોલેજમાં એક જ ક્લાસમાં સાથે હતા. બંને વડોદરાની પ્રખ્યાત પરફોર્મિંગ આર્ટ્સ કોલેજમાં કથક ઉપર આર્ટ્સ કરેલા હતા. બંને ખાસ સખીઓ હતી. સખી બહેનો કરતાં વધુ પ્રેમ હતો. આશાની સાથે ઈશ્વા વારે ઘડીએ ઘરે આવતી અને પ્રેક્ટિસ પણ કરતી. આવવા જવામાં ભગીરથનો સ્વભાવ અને એના વિચાર અને ઘણી બધી કાબેલિયત પર ફિદા હતી. ભગીરથ દેખાવમાં તો ખૂબ સરસ હતો જ, સાથે એની કોમ્પ્યુટરમાં માસ્ટરી હતી. ખૂબ જાણીતી એમએનએસ કંપનીમાં મુખ્ય ઇજનેર તરીકે જોડાયો હતો. ભગીરથને ગાવાનો ખૂબ જ શોખ. એનું આખું કુટુંબ સાંજનું જમવાનું પરવારીને એકસાથે બેસતા, વાતો કરતા અને ભગીરથ પાસે ગીતો ગવડાવતા. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ઘણીવાર ઈશ્વા આશા સાથે ઘણીવાર આવતી અને મોડા સુધી રોકાઈ જતી. અને ભગીરથને જોવા અને ગીત સાંભળવામાં રસ પડતો. એ તો એક તરફી દિલ આપી જ બેઠી હતી. ભગીરથ પણ એને અને આશાને પ્રેક્ટિસ કરતા જોતો રહેતો. આમ એકવાર નજરથી નજર મળી અને દિલ મળી ગયા. ભગીરથના ઘરના સંસ્કાર અને વાતાવરણની હૂંફ ઈશ્વાને ખૂબ સ્પર્શી ગઈ હતી. ભગીરથના કુટુંબમાં માતા, પિતા અને 2 વર્ષ નાની બહેન આશા. પિતા વિશ્વંભર ભટ્ટ, માતા સૂર્યપ્રભાએ ગૃહસ્થ ગીતા ખૂબ પચાવેલી. બ્રાહ્મણ કુળ અને સંસ્કાર સિંચન સારી રીતે કરેલા. પિતાને સરકારી નોકરી હતી, પરંતુ ખૂબ જ સમયના પાબંદ. સવારે ધ્યાન, સંધ્યા પછી જમીને ઓફિસ, પછી પાછા આવીને બગીચા કામ, પછી વાળું કરીને આખા કુટુંબને સાથે બેસાડીને વાતો કરવાની, ભજન અને ગીતો ગાવાના. માને નૃત્યનો શોખ હતો, પોતે શીખેલા હતા એટલે નાનપણથી આશાને ભરતનાટ્યમ અને પછી કથક શીખવી રહેલા અને માસ્ટર્સ કરવા આશાને પરફોર્મિંગ આર્ટ્સ કોલેજમાં મોકલી હતી. ભગીરથ ભણવામાં ખૂબ આગળ હતો અને એને નાનપણથી ગાવા માટે કેળવણી આપી હતી. એનો અવાજ ખૂબ સરસ કેળવાયેલો, એ ખૂબ સરસ ગાતો. પછી ભલે સુગમ સંગીત હોય, શાસ્ત્રીય હોય કે સિનેમાના ગીત, બધું જ સુંદર રીતે પ્રસ્તુત કરતો. એના પિતા વિશ્વંભરજીએ એની પાસે વેદની ઋચાઓ ગવડાવવાની ખૂબ ગમતી. ભગીરથે ખુલ્લા અવાજે ખૂબ સરસ ગાતો. બધા જ એને સાંભળવા તત્પર થઈ જતા. ઈશ્વા તો સાવ દીવાની હતી. ભગીરથ સવારથી ઈશ્વાને ફોન કરી રહેલો, પણ એનો ફોન સ્વિચ ઓફ જ આવતો હતો. એની બેચેની વધી ગઈ. આજે એની વર્ષગાંઠ છે, મારે સૌથી પહેલાં વિશ કરવું છે અને તરત મેસેજ ટાઈપ કરીને મોકલ્યો. પણ એ વિચારોમાં અને ચિંતામાં ગરકાવ થઈ ગયો. શું કારણ હશે? કોઈ દિવસ ઈશ્વાનો ફોન બંધ ના જ આવે. એને ફરી ફરી પ્રયત્ન કર્યા પણ નિષ્ફળ જ. એ વિરહની આગમાં બળી રહેલો. એને નક્કી કર્યું, એ રૂબરૂ જ મળવા એના ઘરે જ જશે. ઈશ્વા એના મા બાપની એકની એક દીકરી છે. એના પિતા કલેક્ટર અને માતા પોતાની બ્યુટિક છે. ઘરમાં ખૂબ પૈસો, દોમ સાહેબી અને એસો આરામની વૈભવી ચીજ વસ્તુઓ છે, પણ કોઈને કોઈના માટે સમય નથી. પિતા કમલેશ્વર ચાંપાનેરી કલેક્ટર તો હતા જ, પણ રાજકારણીઓ સાથે પણ ખૂબ નજીકથી સંબંધ હતા. એ હંમેશા એમના કામમાં, મિટિંગમાં અને બહાર પ્રવાસ ઉપર જ વધુ રહેતા. મા કામિની ચાંપાનેરી હંમેશા પોતાના બ્યુટિકમાં બિઝી રહેતા. સવારે અને ઈશ્વા અને પિતા સાથે બ્રેકફાસ્ટ કરતા, પછી ઈશ્વા કોલેજ, એની મોમ બ્યુટિક અને પાપા કચેરી જતા. પછી કોઈનો મેળ જ ના ખાય. ઈશ્વા એના ઘરના વાતાવરણથી તંગ આવી ગયેલી. એ સાંજે ઘરે પહોંચતી, ઘરે કોઈ હોય જ નહીં. મા અને પપ્પા ગમે તે સમય આવે, એ મહારાજે બનાવેલી રસોઈ જમીને એના રૂમમાં જતી રહે. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને વિડીયો લાઈક કરી દો. પાપાને વારે ઘડીએ પાર્ટીઓ હોય અને મોમને એની પાર્ટી હોય. મા બાપને એમના દેખાડા અને અહમથી વિશેષ કંઈ જ નહોતું. ઈશ્વા ઘણી વાર એની મોમને ફોન કરીને કહેતી, મોમ, આજે ઘરે વહેલી આવી જાવને, ખૂબ એકલું લાગે છે, અથવા આપણે સાથે મૂવી જોવા જઈએ, તો સ્પષ્ટ ના પાડી કહી દેતા, દીકરા, તમે મોટા થયા, હવે અમારો પાલવ છોડો, તમારા મિત્ર સાથે જાઓ, મારે આજે મારી ફ્રેન્ડ સાથે કીટી પાર્ટી છે, you enjoy yourself, કહી ફોન મૂકી દેતી. ઈશ્વા કાયમ આશા અને ભગીરથના ઘરની સરખામણી એના પોતાના ઘર સાથે કરી બેસતી. એને લાગે હું કોઈ હોટલમાં રહું છું અને ભગીરથનું ઘર એ ઘર છે. એ ઘરમાં કેટલી એકબીજા માટે કેર અને લાગણી છે, કેટલી હૂંફ અનુભવાય છે. મારું ઘર નથી, એક ગેસ્ટ હાઉસ છે. આજે આશાની વર્ષગાંઠ છે અને ઘરમાં કોઈને યાદ નથી. સવારથી ઉઠી ત્યારથી એ રાહ જુએ છે, હમણાં મોમ અને પાપા મને વિશ કરશે, હું એમના આશીર્વાદ લઈશ. બ્રેકફાસ્ટ ટેબલ પર પણ એ નાઈ સરસ તૈયાર થઈને આવી, પણ કોઈને કશી ખબર નથી પડી. એની મોમે પૂછ્યું, હાય બેબી, આજે ખૂબ સુંદર લાગે છે, શું ખાસ દિવસ છે આજે? ઈશ્વા કહે, મોમ, તમને ખબર આજે શું દિવસ છે? એમ કહી એના રૂમમાં જતી રહી. એને એટલો ગુસ્સો અને દુઃખ થયેલું કે ફોન પણ આજે ચાલુ નહોતો કર્યો. એ રૂમમાં આવીને ઓશિકા ઉપર મુખ રાખીને ખૂબ રડી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, છેલ્લા સુધી જોજો. એને થયું કોઈને મારી દરકાર જ નથી. ઘરનો બેલ વાગ્યો અને ઈશ્વાએ ઘર ખોલ્યું. સામે ભગીરથ સુગંધીદાર ફૂલોનો બુકે લઈને સામે ઊભો હતો. ઈશ્વાને બુકો આપીને કહ્યું, ઈશુ, તને જન્મદિવસ મુબારક. ઈશ્વર આખા યુનિવર્સની ખુશી આનંદથી તારું જીવન ભરી દે એવી શુભેચ્છા. ઈશ્વા તેને વળગી જ પડી અને ખૂબ વહાલ કરતી રડી પડી. ભગીરથે એના આંસુ પૂછી કહે, આજના શુભ દિવસે આંખમાં આંસુ?
હું નહીં જોઈ શકું, કઈ આંસુ લૂછા અને ખૂબ વહાલથી લીધી. આજે ઈશ્વાના વહાલમાં અને વળગીને પ્રેમ કરવામાં અલગ જ લાગણી, અલગ જ જોર હતું. જાણે કદી ભગીરથને છોડવા જ ના માગતી હોય એમ રડતી રહી, વળગી રહી. ભગીરથે એને રડવા દીધી અને વહાલ કરતો રહ્યો. એ સ્વસ્થ થઈ પછી પૂછ્યું, શું થયું છે મારી લાડકી ઈશુને? ઈશ્વાએ છૂટા પડી કહી કીધું, મારા મોમ ડેડ કોઈને આજે મારી વર્ષગાંઠ છે સુદ્ધા યાદ નથી. મારી મોમ મને તૈયાર થયેલી જુએ છે, પૂછે છે કંઈ ખાસ દિવસ છે, છતાં યાદ નથી આવતું એમને. સાચે જ આ દંભી અને ફેબ્રિકેટેડ વાતાવરણમાં મારો શ્વાસ રૂંધાય છે. ભગીરથ કહે, ઠીક છે, તું ઓછું ના લાવ, ચલ હું તને લેવા જ આવ્યો છું. મા અને આશા તારી રાહ જુએ છે. ઈશ્વા મહારાજને દરવાજો બંધ કરવા કહીને ભગીરથ સાથે જવા નીકળી ગઈ. ઈશ્વા ભગીરથને ઘરે પહોંચીને માને નીચે નમી પગે લાગી આશીર્વાદ લીધા. સૂર્યપ્રભા બહેને એને કપાળે લીધી બાથ ભરી વાલ કર્યું અને મોં મીઠું કરાવ્યું. આશા પોતાની સહેલીને હેપી બર્થડે કહી વહાલથી વળગી ગઈ અને સુંદર બ્રેસલેટ ગિફ્ટ કર્યું. ઈશ્વાએ કહ્યું, આજે મારા તરફથી બધાને ટ્રીટ, હું પાર્ટી આપીશ. માએ કહ્યું, દીકરા તારે આપવી હોય તો તમે છોકરાઓ જજો, પણ આજે અહીં મેં ઘરે મારા હાથે વેડમી બનાવી છે ખાસ તારી વર્ષગાંઠ નિમિત્તે, તો બધાને અહીં સાથે જમવાનું છે. ઈશ્વા સૂર્યપ્રભાબેનને વળગી જ પડી અને એની આંખમાંથી આંસુ નીકળી ગયા. એ બોલી, તમારા પેટે નથી જન્મી, પણ મને મારી મા જ તમારા સ્વરૂપે મળી ગઈ. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. આશાએ મસ્તીમાં કહ્યું, ના હો, આ તો મારી માં છે. અને બંને વળગીને વાલ કરવા લાગી. સૂર્યપ્રભાબેન કહે, ચાલો તમે બધા મારા જ છોકરાઓ છો, ચાલો હાથ ધોઈને જમવા આવી જાઓ. હું ગરમા ગરમ વેડમી બનાવી ખવડાવું અને મારી દીકરી ઈશ્વાનો જન્મદિવસ ઉજવીએ. ભગીરથ ઈશ્વાને જોઈ રહ્યો હતો. હવે ઈશ્વા ખૂબ આનંદમાં અને સ્વસ્થ હતી. જમીને બધું પરવારીને બધા ઉપરના માળે ભગીરથના રૂમમાં ગયા. માં નીચે રસોડામાં બાકીનું કામ નિપટાવવા લાગ્યા. આશાએ ભગીરથ અને ઈશ્વાને એકાંત આપવા કીધું, તમે લોકો વાતો કરો, હું માને પરવારવામાં મદદ કરીને પછી આવું. ઈશ્વા કહે, હું પણ આવું, કહી બંને નીચે નીચે ગયા. માએ કહ્યું, ઈશ્વા તારી વર્ષગાંઠ છે, આજે તારે કંઈ જ નહીં કરવાનું. બહુ જલ્દી જ તને તારા ઘરેથી એ વાજતે ગાજતે લઈ આવીશું, પછી તારે કરવાનું જ છે ને. જા તું બેસું, આશાને પણ મોકલું છું, તમે લોકો બેસો, વાતો કરો. ઈશ્વા શરમાઈને ઉપર જ દોડી ગઈ અને ભગીરથને વધામણી આપી. મા ને મને કીધું આપના લગ્ન કરી મને જ લઈ આવશે. ભગીરથ કહે, હા ઈશુ, મારે મા અને પિતાજી બંને સાથે વાત થઈ છે. એ લોકો કહે, આમ કોઈની દીકરી મોડે સુધી આપણા ઘરે આવે બેસે, તમે બહાર હરો ફરો, કોઈ વાતો કરો, એના કરતાં એના મા બાપને મળી લગ્નનો પ્રસ્તાવ મૂકીને નક્કી જ કરી લઈએ. ઈશ્વા અમને પસંદ છે જ, એટલે સારો દિવસ જોઈ તારા મોમ ડેડને મળવા અમે આવીશું. તું પૂછીને કહેજે એમને ક્યારે સમયની અનુકૂળતા છે, એ પ્રમાણે હું અને અહીં મા બાપુજીને કહું. ઈશ્વા કહે, આજે જ વાત ઘરે જઈને પહેલાં વાત કરી લઈશ. ભગીરથ ઈશ્વાને લઈને પ્રેમ પ્રસરવા આવ્યો. આજે મદહોશી છવાયેલી પ્રેમની આગ બંને તરફ સરખી લાગી હતી. ભગીરથે ઈશ્વાને કરતા કહ્યું, રસપ્રચુર હોઠ હવે મારા જ થઈ જવાના. ઈશ્વાએ સામે કહ્યું, તારા જ છે, પણ સંયમની લગામ રાખજે નહીતર. ભગીરથ કહે, હું લગ્ન પહેલાં કોઈ સીમા નહીં વટાવું, પણ મારા પ્રેમ પ્રચુર હોઠને નહીં રોકી શકું. દોસ્તો, વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. કહી ખૂબ લીધા અને પ્રેમ પારેવડા રસ તરબોળ થઈ પ્રેમ કરી રહ્યા. મોમ, મારે તમારી સાથે ખૂબ અગત્યની વાત કરવી છે. ઈશ્વા એની મોમને કહ્યું. કામિની ચાંપા નેરી હજી હમણાં જ એમના બ્યુટિકથી આવેલા. એમને થોડા કંટાળા સાથે કહ્યું, શું વાત છે બેબી? કોઈ ખાસ વાત છે કે હું થાકીને આવી છું? ઈશ્વા કહે, તમને મારા જીવનમાં કોઈ રસ છે કે તમારામાં જ જીવો છો? ક્યારેક તો મારા પર ધ્યાન આપો. એટલામાં એના પાપા આવ્યા. એમને આવતા વેત સાંભળવા પૂછ્યું, શું વાત છે? ચાલતી વાતમાં સુરપુરાવી કહ્યું, તને શું જોઈએ છે? શેની ખોટ છે? જે ના માંગે એ પણ હાજર થાય છે, તો હવે શેની ફરિયાદ છે? ઈશ્વા કહે, તમારી ખોટ. ઈશ્વા કહે, એ વાત પછી આજે મારો જન્મદિવસ હતો, તમારા બંનેમાંથી કોઈને નથી યાદ? બોલો, શું જવાબ છે? કામિનીબેન બોલ્યા, ઓહો, સોરી દીકરા, એ તો ભૂલાઈ જ ગયું. એટલે મારી દીકરી સવારથી નારાજ છે. કમલેશ્વરનો અવાજ નરમ થઈ ગયો અને આવીને ઈશ્વાને વિશ કર્યું અને ભૂલવા બદલ માફી માંગી. કહ્યું, સોરી મારી વહાલી દીકરી, કામની વ્યસ્તતા એ ભૂલાવ્યું, પણ તારી મમ્મી પણ ભૂલી ગઈ. કામિનીબેન કહે, હવે મારા ઉપર દોષનો ટોપલો નાખો, સવારથી તમારામાંથી જ ઊંચી નથી આવતી, ક્યાંથી યાદ રહે? સોરી મારી દીકરી, માફ કર. હવે બોલ જોવું, આજની ગિફ્ટ શું જોઈએ? હા હા, બોલ શું જોઈએ, જે માંગે એ આપીશ. એવું તરત કમલેશ્વર બોલ્યા. ઈશ્વા કહે, પ્રોમિસ? બંને મા બાપ એકસાથે બોલ્યા, હા, તું કહે એ મંજૂર, પ્રોમિસ. ઈશ્વા કહે, મારે ખાસ ફ્રેન્ડ આશાના ઘરના તમને મળવા આવવા માંગે છે, એ લોકોને ક્યારનું કહું? મમ કહે, અમને શા માટે મળવા માંગે છે? ઈશ્વા કહે, મારા માટે. પછી ઉમેરતા કહ્યું, આશાના ભાઈ ભગીરથને હું પ્રેમ કરું છું, એ પણ મને ખૂબ પસંદ કરે છે, અમારા લગ્નની વાત કરવા તમને મળવા માંગે છે. મમ્મી પપ્પાના મોં ખુલ્લાના ખુલ્લા રહી ગયા. પછી વર્ષગાંઠનો દિવસ ધ્યાનમાં રાખી કમલેશ્વરે કહ્યું, આજે અમે વિચારીને તને કાલે જણાવીશું. અને બધા પોતપોતાના રૂમમાં ગયા. રૂમમાં જઈ કમલેશ્વરે કામિનીને કહ્યું, કોણ છે આ ભગીરથ અને આશા તું ઓળખે છે?
કામિનીબેન કહે, હા, આશા એની ખાસ ફ્રેન્ડ છે, કોલેજમાં સાથે છે અને ભગીરથ એનો ભાઈ છે. ઘણી વાર ઈશ્વરને મૂકવા એ ઘરે આવેલો છે. હું ઓળખું છું, ખૂબ સંસ્કારી ઘરનો છે છોકરો, પણ દેખાવડો અને સારો લાગે છે. ઈશ્વા આખો દિવસે લોકોની જ વાતો કરતી હોય છે, પણ એટલી ઘનિષ્ઠતા હશે ખબર નહોતી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. સારું, સવારે વાત કહી સુવાની તૈયારી કરવા લાગ્યા અને સવારે શું કહેવું નક્કી કરી લીધું. સવારે બ્રેકફાસ્ટ ટેબલ ઉપર બધા સાથે બેઠા છે. કમલેશ્વરે જે બોલવાનું શરૂ કર્યું, દીકરા, ભલે અમને સમય ના મળતો હોય, પણ અમે તારા મા બાપ છીએ, તારું સારું નરસું જોવાની અમારી ફરજ છે. એવો રૂટીન ડાયલોગ મારી દીધો. પછી કહે, અમને સંસ્કારી ઘર અને છોકરો સેટ હોય કોઈ વાંધો નથી, પણ પહેલાં એકલા છોકરાને મારી પાસે આજે જ મોકલજે મારી ઓફિસ, હું એની જોડે વાત કરી લઉં, પછી એના ઘરે આપણે જ જઈશું મળવા, આપણે છોકરીવાળા કહેવાઈએ એવું જ શોભે. ઈશ્વા તો સાંભળતી જ રહી, એ સાચું જ નહોતી માનતી. આટલું સરળ પતી જશે એ ખૂબ ખુશ થઈ ગઈ. દોસ્તો, જલ્દીથી તમારા ભાઈ માટે વિડીયો લાઈક કરી દો. અને દોડીને પાપાને વળગી ગઈ અને thank you કહી દોડી ગઈ. ખુશખબર આપવા ભાગીરથને ફોન કરીને પાપાને મળવા આવવા કહી દીધું એમની ઓફિસે આજે જ. ભગીરથ ખુશ થઈ ગયો, કહે હું આજે જ મળવા આવી જઈશ. કામિનીબેન કમલેશ્વર તરફ અવાચક બનીને જોઈ રહ્યા. કમલેશ્વરે આંખોમાં રહેલો પ્રશ્ન વાંચી આંખોના ઈશારાથી જ ધીરજ રાખવા કીધું અને ઉઠી કચેરી જવા તૈયાર થઈ ગયા. કામિનીબેન સમજી ગયા જવાબ આંખોમાં જ. ભગીરથ બીજા દિવસે સવારે જ ઓફિસમાં અડધા દિવસની રજા મૂકી ઈશ્વાના કલેક્ટર પિતાને મળવા એમની કચેરી પહોંચી ગયો. જઈને ચપરાસીને પોતાનું નામ આપી અંદર સાહેબને જણાવવાનું કહ્યું. ચપરાસી નામ પૂછી તરત અંદર ગયો અને ત્વરાથી બહાર આવી ખૂબ માન સાથે અંદર જવા કીધું. ભગીરથે દરવાજો ખોલી "May I come in, sir?" કહી પૂછ્યું. અંદરથી કમલેશ્વર ખુરશીમાંથી ઊભા થઈ આવો કહી અંદર બોલાવ્યો અને સામે બેસવા કીધું. હું તમારી જ રાહ જોતો હતો ભગીરથ. તમારા વિશે મને ઈશ્વા અને એની મમ્મીએ કીધું હતું, પણ એનાથી વધુ છો એવું લાગ્યું. યંગ મેન, તમે શું લેશો? ચા, કોફી કે કંઈ ઠંડુ? નો સર, કંઈ નહીં, thank you. કમલેશ્વરે કહ્યું, ઓકે, બીજી ફોર્માલિટી છોડી ને મુખ્ય વાત કરીએ. ઈશ્વા તમને ખૂબ પસંદ કરે છે અને તમે બંને એકબીજાને ખૂબ પસંદ કરો છો, લગ્ન કરવા માંગો છો, સાચું? ભગીરથે કહ્યું, હા, સાચું. કમલેશ્વર કહે, તમારા ફાધર શું કરે છે? તમારા ફેમિલી વિશે કહેશો? ભગીરથે એના ફાધર અને ફેમિલી વિશે બધી જ વિગત આપી, પોતાનું એજ્યુકેશન અને જોબ અંગે બધી જ વાત કરી. કમલેશ્વર થોડી વાર ભગીરથ સામે ટગર ટગર જોઈ રહ્યા પછી કહે, તમને શું લાગે છે, હું મારી દીકરી તમારા જેવાના હાથમાં સોંપી દઈશ? કે હેસિયતથી તમે મારી એકની એક છોકરીનો હાથ માંગવા આવ્યા છો? તમે બ્રાહ્મણ છો એટલે જ્ઞાની અને સંસ્કારી થઈ ગયા?
તમારી ઓકાત જોઈ છે? મારી દીકરી કેવી રીતે કેટલા સુખમાં ઉછરી છે, એને ભોળવીને ફસાવી લીધી છે. ફરીવાર એને મળ્યા છો કે કોશિશ પણ કરી છે તો આ શહેરમાં તમે શોધ્યા નહીં જડો. You just get lost. Bhagirath તો ડઘાઈ જ ગયો. જે માણસ હમણાં થોડી વાર પહેલાં ખૂબ માનથી બોલાવતો હતો, એકદમ જ અપમાન કરવા લાગ્યો. એ એમ જ ખુરશીમાંથી ઊભો થઈ ગયો અને જવા લાગ્યો. કમલેશ્વરે તાડ પાડીને કહ્યું, એ છોકરા સાંભળ, ફરી મારી છોકરીની સામે દેખાયો છે તો થોડી વાર રોકાઈને બોલ્યો, તારા આખા કુટુંબની કુંડળી મારી પાસે છે, યાદ રાખજે, તારે પણ બહેન છે અને એને પણ પરણાવવાની છે. એમ કહી ગર્ભિત ધમકી આપી બહાર કાઢ્યો અને જતા જતા એને સાંભળ્યું, આ ધમકી નથી, કરી બતાવીશ, ક્યારનો નહીં રહે, તારી પાછળ મારા માણસો રહેશે. ભગીરથ તો જાણે કોઈ મૂવીના વિલનને મળીને નીકળ્યો હોય એમ લાગ્યું. એને વિચાર આવ્યો, ક્યાં ઈશ્વા અને ક્યાં એનો રાક્ષસ બાપ. ભગીરથે વિચાર્યું, હું ડરતો નથી, પણ મારી નાની બહેન, નાના મારા કુટુંબ ઉપર કોઈ તકલીફ નહીં આપવા દઉં. ભગીરથના ફોન ઉપર રિંગ ઉપર રિંગ વાગી અને ફોન ના જ ઉપડ્યો. એને ખબર છે ઈશ્વાનો ફોન છે. ઘરે બધાએ પૂછેલું, શું થયું? ઈશ્વાના પાપાને મળ્યા પછી ભગીરથ સાવ નિરાશ થયેલો. ભગીરથે કોઈ જ ગેરસમજ અને ખોટી આશા ન રહે એટલે સાચી જ વાત કીધી હતી. બધા જ ખૂબ દુઃખી થયા અને ગભરાઈ ગયા. કંટાળીને ઈશ્વા ભગીરથના ઘરે આવી. ભગીરથ તો ના મળ્યો, પણ આશાએ બધી જ સાચી વાત કહી દીધી. ઈશ્વા આશાને ભેટીને ખૂબ રડી અને કહે, મને જણાવવું તો હતું કે કંઈ નહીં, હવે હું પાપા સાથે વાત કર્યા પછી જ હું બતાવીશ, ત્યાં સુધી નહીં આવું. ઈશ્વા એના પિતાની ઓફિસે ઘસી ગઈ અને કહ્યું, તમે મારી સાથે દગો દીધો, મને પટાવીને પાછળથી ઘા કર્યો, તમે બાપ છો કે શેતાન? ઉપરથી એ સંસ્કારી અને ભીરુ ઘરના અને એમની છોકરી અંગે ધમકી આપો છો? છોકરીનું મૂલ્ય તમને નહીં સમજાય. તમારી આંખોમાં સત્તા અને પૈસાનો ખેપ ચડ્યો છે. હું ભગીરથની ના થઈ શકું તો તમારી પણ નથી રહેવાની. હું જ જીવ છોડું પછી દીકરીની કિંમત સમજાવશે કોઈની દીકરીને તમે. કઈ ઉશ્કેરાટમાં બહાર દોડી અને કચેરીના ધાબે જઈ ઉપરથી વિચાર્યા વિના સીધું પડતું જ મૂક્યું. કચેરીના કમ્પાઉન્ડમાં દોડાદોડ મચી ગઈ. કમલેશ્વર ઓફિસની બહાર દોડીને ઈશ્વા પડી હતી ત્યાં આવ્યા. ઈશ્વાનો દેહ હાથમાં લીધો, પણ ભગીરથ દોડી આવ્યો. એણે ઈશ્વાની તરફ છેલ્લી નજર કરી અને ત્યાંથી નીકળી ગયો. કામલેશ્વરે જે ભગીરથને જાણ કરેલી, ફોનમાં માફી માંગી અને ઈશ્વાને મળી જા કહી ફોન મૂકી દીધેલો. ભગીરથ દિલથી ખૂબ ગભાયો હતો. એને કંઈ ભાન જ નહોતું કે હવે શું કરશે. ઈશ્વા ઈશ્વા કરતો ઘરે આવેલો. ઘરે આવીને બધું જણાવ્યું અને હું જઉં છું, મારી ચિંતા ના કરશો, કંઈ ઘર છોડીને નીકળી ગયો. ભગીરથ બધું છોડી બનારસ આવી ગયો. એને મન હૃદય હવે ઈશ્વા સિવાય કંઈ જ નહોતું. અહીં આવીને માં ગંગાના કિનારે બેસી વિચારી રહ્યો કે એક ભગીરથ હતા જે સગર પુત્ર માટે તપ કરી ગંગા પૃથ્વી પર લઈ આવ્યા અને પોતાના પૂર્વજોની સદગતિ કરી હતી. એ હું ભગીરથ આજે મારી અને મારા પ્રેમની, મારી ઈશ્વાના જીવનની સાથે જ સદગતિ માટે માં ગંગાના જળ સમાધિ લઈને જીવ સમર્પિત કરીશ. આમ આજના ભગીરથે જળ સમાધિ લીધી, જળમાં વિલીન થઈ ઈશ્વામાં ભળી ગયો. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો. અને દોસ્તો, તમારે કોમેન્ટ્સમાં જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. દોસ્તો, જલ્દીથી જય શ્રી કૃષ્ણ કોમેન્ટમાં લખી દો અને તમે ક્યાંથી છો એ પણ કોમેન્ટમાં લખી દો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરજો. Thank you.